સતાધાર જગ્યા મામલે savarkundla સર્વ સમાજ દ્વારા રેલી આયોજિત કરવામાં આવી. સતાધાર જગ્યા મામલે savarkundla સર્વ સમાજ દ્વારા રેલી કાઢવામાં આવેલી હતી. રેલી સ્વરૂપે નીકળી savarkundla ધારાસભ્ય મહેશ કસવાળાને આવેદનપત્ર પાઠવવામાં આવેલું હતું. ધારાસભ્ય બાદ રેલી સ્વરૂપે પ્રાંત કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. સત્તાધારની જગ્યા મામલે savarkundla શહેરમાં આ રેલી આયોજિત થયેલી હતી, જેમાં વિજય બાપુ સામેના આક્ષેપ કરનારા સામે કાર્યવાહી કરવા માંગણી કરવામાં આવેલી છે.
સાહેબ, વિશ્વ પ્રસિદ્ધ સત્તાધારની દેહાણ જગ્યા, અઢારે આલમ જેને માનનારો સમાજ છે. આજે પરમ પૂજ્ય આપા ગીગાની જગ્યા અને પરમ પૂજ્ય વિજય બાપુને જે બદનામ કરનાર લોકો છે, જે ખુલ્લા સાંઢની જેમ ફરી રહ્યા છે, એના વિરોધમાં અમે આજે savarkundlaની દરેક જ્ઞાતિના સમાજના પ્રમુખશ્રીઓ, ટ્રસ્ટીઓ, તેમના કાર્યકર્તાઓ સાથે આજે બહોળી સંખ્યામાં રેલી દ્વારા માન્ય ધારાસભ્યશ્રી તથા માન્ય નાયબ કલેક્ટરશ્રીને આવેદન પત્ર આપેલું છે. એ પત્ર દ્વારા અમે સરકારને કહેવા માગીએ છીએ કે જે કાંઈ ખોટી રીતે બદનામ કરનાર લોકો છે તેની સામે કડકમાં કડક કાર્યવાહી થાય તેવી અમ સર્વની માગણી છે.